હેલો ફ્રેન્ડ્સ, આજના આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિની પાવાગઢ જવાના છે. એક મંદિર પંચમહાલમાં આવેલું છે અને બીજું મંદિર અહીંયા અંબોડ ખાતે ગાંધીનગરમાં આવેલું છે. આમ મિત્રો, વિડીયોમાં જોઈ શકાય છે કે સરસ એવો અહીંયા રસ્તો જોવા મળે છે. અહીંયા જ્યારે પણ આવો ત્યારે પોતાનું વ્હીકલ લઈને આવો અને અહીંયા પાર્કિંગના કોઈ પૈસા લેવામાં આવતા નથી. અને મિત્રો, જ્યારે પણ આવો ત્યારે તમારી સાવધાનીથી અહીંયા આવો, કેમ કે અહીંયા સાધન મળતા નથી. આમ મિત્રો, આમ માનવામાં આવે છે કે અહીંયા 700 વર્ષ જૂનું મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા નીચે જે રસ્તો જાય છે તે જૂના મંદિરે જાય છે અને ઉપર જે રસ્તો જાય છે તે નવા મંદિરે જાય છે. આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આજે મિની પાવાગઢ તમને બતાવવાના છે. ખૂબ સારું એવું મંદિર જોવા મળે છે. તો મિત્રો, તમે પણ મહાકાળી માતાજીને માનતા હોય તો આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરજો, કોમેન્ટ કરજો. આમ મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે માતાજીના મંદિરે આપણે આવી ગયા છીએ. મિત્રો, આ મંદિરની એડ્રેસની વાત કરીએ તો ગાંધીનગર જિલ્લામાં માણસા તાલુકામાં અંબોડ ગામ ખાતે આવેલું છે, જે અમદાવાદથી 55 કિલોમીટર અને ગાંધીનગરથી માત્ર 27 કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. અહીંયા માનવામાં આવે છે કે મોહમ્મદ બેગડાએ જ્યારે રાજા પતઈ ઉપર હુમલો કર્યો હતો ત્યારે ત્યાંના બ્રાહ્મણો અહીંયા આવીને વસ્યા હતા. અહીંયા આવીને માતાજી પ્રગટ થયા હતા. આ મિત્રો, ત્યારથી અહીંયા મંદિર બનાવેલું છે. જે આ વિડીયોમાં જોઈ શકો છો કે જે નીચેનું મંદિર છે તે 700 વર્ષ જૂનું છે અને આ નવું મંદિર બનાવવામાં આવેલું છે. મિત્રો, અહીંયા આમ જોઈ શકાય છે કે માતાજીના મંદિરે ખૂબ શાંતિનું વાતાવરણ અહીંયા જોવા મળે છે. આમ વિડીયોમાં જોઈ શકાય છે કે માતાજીના દર્શન તમે મિત્રો કરી લો. આમ મિત્રો, ખૂબ સારું એવું મંદિર અહીંયા જોવા મળે છે અને અહીંયા કોઈ પણ માનતા રાખવાથી તમારી માનતા પૂરી થાય છે. આમ સાબરમતી નદીના કિનારે એક સરસ અહીંયા શાંતિનું વાતાવરણ જોવા મળે છે. આમ મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.